હેલો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સમક્ષ યુટ્યુબ ચેનલ પર લઈને આવી છું કાચી કેરીનો છુંદો. તો ફક્ત પંદર જ મિનિટમાં બની જાય એવો અને આખું વરસ તમે સ્ટોર કેવી રીતે કરી શકો. તો ચાલો બનાવીએ આપણે કાચી કેરીનો. તો અહીંયા કેરી આપણે લઈ લેવાની છે. કેરી અહીંયા આપણે લઈ લીધી છે પાંચસો ગ્રામ અને એ કેરી તમારે એનું માપ કેવી રીતે લેવું અને પરફેક્ટ રીતે બનાવી શકાય એવું આજે આપણે ગોળ કેરીનો છુંદો આજે આપણે બનાવીશું ગોળમાં. તો ચાલો બનાવીએ. તો આજે આપણે બનાવીશું ખાંડ વગર, એ પણ આપણે ગોળમાં. તો એના માટે તમારે ખમણી લઈ લેવાની છે સારી એવી, મોટું તમે ખમણ કરી શકો છો. તો સૌપ્રથમ તો એની ઉપરથી આપણે બધી જ છાલ હટાવી દેવાની છે અને તમે કેરીનું તમે કેરી કેવી પસંદ કરો છો એના પર તમે ગોળ કે ખાંડનું તમારે કેવી રીતે માપ લેવું એ હું આજે તમને આ વિડીયોમાં એકદમ પરફેક્ટ રીતે હું તમને બતાવીશ. તો આજે આપણે બનાવીશું ગોળનો. તો તમને જો હજી સુધી મારી રેસિપીઓ પસંદ આવી ગઈ હોય તો તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો આજે આપણે બનાવીશું ગોળ કેરીનો છુંદો. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે આ કેરીને આ રીતે છાલને આપણે દૂર કરી દીધી છે અને કેરી પણ આપણે એકદમ તાજી એવી લઈ લીધી છે અને રાજાપુરી કેરી લીધી છે. અને કેરી તમારે એકદમ કડક પસંદ કરવી આ રીતે અને પોચી ઢીલી પોચી હોવી ના જોઈએ અને બિલકુલ પાણીનો ભાગ ના હોવો જોઈએ. તો આ રીતે હવે આપણે એને ખમણી લઈ લીધી છે અને સરસ મોટું એવું આપણે ખમણ કરી લીધું છે. સાથે આપણે એક ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને મીઠું ઉમેર્યા પછી એને આપણે એક સરખું મીઠાને બધું મિક્સ કરી દેવાનું છે. તો મીઠું ઉમેર્યા પછી આપણે એને અડધો કલાક માટે મૂકી દઈશું. તો પાણી જેટલું છૂટે એટલું આપણે એને મૂકી દઈશું. તો ત્યાં સુધી હું તમને ગોળ બતાવી દઉં. તો ગોળ અહીંયા આપણે ત્રણસો ગ્રામ ગોળ લીધો છે અને પાંચસો ગ્રામ આપણે કેરી લઈ લીધી છે. તો ગળપણ તમે ઓછું વધતું કરી શકો છો, તમારે કેટલું ગળ્યું જોઈએ છે એના પર. તો ગોળ આપણે આ રીતે બધો જ એને પાવડર કરી લીધો છે અને ગોળને એકદમ આપણે પાવડર કરવો જરૂરી છે. અને તમે ગળ્યું તમારા પર હોય છે કે તમારે કેટલું ગળ્યું ખાટું મીઠું કરવું છે. તો ચાલો હવે આપણે કેરીને જોઈ લઈશું. તો કેરી અહીંયા બહુ ઓછું પાણી અંદર, એટલું બધું પાણી નથી અને પાણી જો તમે એને નીચવી પણ શકો, પણ જેટલો રસો હશે એટલો જ તમારો ખાવામાં પણ ટેસ્ટ એવો આવશે. તો ચાલો બનાવીએ આપણે. અહીંયા આપણે ગોળ ઉમેરી દેવાનો છે આપણે.
અને એને સરસ રીતે આપણે બધો મિક્સ કરી લેવાનો છે. અને આ રીતે એને મિક્સ મિક્સ કરતા જવું અને સરસ રીતે, અને ગોળ સરસ એવો મિક્સ થઈ જવો જોઈએ. અને આ રીતે તમારે એને મિક્સ કરી અને તો એકદમ ગોળના જો ગાંઠા હોય તો એને પણ તમારે આ રીતે ચમચાથી અથવા તમે હાથથી પણ કરે, પણ હાથની મદદ કરતાં આપણે ચમચો લેવો સારો. હાથથી તમારો આપણું અથાણું કે કંઈ પણ હોય તો એ બગડી શકે છે, એટલે તમારે હાથનો બિલકુલ ઉપયોગ નહીં કરવાનો. અને આને તમારે ઉપયોગમાં કરવું હોય તો તમારે સ્ટીલના વાસણનો જ ઉપયોગ કરવાનો. તો આ રીતે હવે આપણે એક કાચનો બાઉલ લઈ લીધો છે, એમાં આપણે ત્રણ લવિંગ લઈ લીધા છે, એક ઇંચ આપણે તજનો ટુકડો લઈ લીધો છે અને સાથે આપણે ત્રણ ચાર મરીના દાણા લઈ લીધા છે. એને પણ આપણે આ રીતે એને ખાંડી લઈશું આપણે. તો સાથે બે ચમચી જેટલું આપણે શેકેલું, જો મેં શેકી અને ઝીણો પાવડર કરી લીધો હતો. તો આ રીતે હવે આપણે ખાયણીના મદદથી એને એકદમ પાવડર બનાવી લઈશું, જ્યાં સુધી આપણો કેરી ગોળ મેલ્ટ ના થાય ત્યાં સુધી. અને હવે આપણે આ પાવડર બની ગયો છે તજ, લવિંગ અને મરીનો, તો એને પણ આપણે સાઈડ પર મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો સરસ પાવડર આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે એને આપણે બાજુ પર મૂકી દઈશું અને હું અને આ પાવડરને આપણે પછી આપણે યુઝ કરીશું, એટલે હું તમને બતાવીશ. તો ત્યાં સુધી આપણે ગોળ અને કેવો મેલ્ટ થઈ ગયો છે એ હું તમને બતાવું છું. તો સરસ આપણો રસો પણ સરસ તૈયાર થઈ ગયો છે. તો આ રીતે તમારે ગોળની અંદર તમારે અને આને આપણે હવે ગેસ પર આપણે એને મૂકીશું. તો આ રીતે રસો તમારે એનો થવો જોઈએ અને પરફેક્ટ રીતે. અને હવે આપણે ગેસ ઓન કરી અને આને આપણે ગરમ કરી દઈશું. તો ગરમ આપણે જ્યાં સુધી આપણું થોડો આપણે રસો બળે ત્યાં સુધી, અને કોરો જેટલો થોડો હશે ને એટલો જ તમને ખાવામાં મજા આવશે. અને જો તમે કેવી જગ્યાએ રહો છો, ભેજવાળી જગ્યાએ રહેતા હોય તો તમારે એકદમ થોડો કડક એવો કરવો, અને તમે સૂકા વાતાવરણમાં રહેતા હોય તો તમે એને થોડો ઢીલો રાખી શકો છો. તો આ રીતે હવે એને આપણે મેં કાચું જીરું ઉમેરી દીધું છે અને એને પણ આપણે આ રીતે એને ચલાવી લઈશું. તો હવે આપણે એને થોડું ગરમ થાય ત્યાં સુધી એને હવે ગેસ પર એને ધીમા તાપ પર આપણે એને પકાવવા દઈશું. અને આ છુંદાને તમારે તડકા કે છાંયડા વગર તમે બનાવી શકો છો. ફક્ત તમે ગેસ પર ગેસ અને પાંચ જ મિનિટની અંદર તમે આ છુંદો તૈયાર કરી શકો છો. આ રીતે તમે જે ચાર કિલો કે પાંચ કિલો તમે બનાવતા હશો તો પણ તમારો એક વર્ષ સુધી આ છુંદાને કશું થતું નથી. ફક્ત તમે એક જ કલાકની અંદર તમે પાંચ કિલો બનાવી શકશો. તો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો સરસ આપણો છુંદો તૈયાર થઈ ગયો છે અને ફક્ત ગોળ આપણે એને ગરમ જ કરવાનો છે. તો હવે એને આપણે જે મસાલો બનાવેલો છે, જીરો, તજ, લવિંગનો, આપણે એનો પાવડર ઉમેરી દઈશું. અને લાલ મરચું આપણે જે કાશ્મીરી લાલ મરચું લીધેલું છે, મોડું તીખું એવું મીડિયમ, જો તમે તીખું ખાતા હોય તો તમે તીખું પણ તમે બનાવી શકો છો. તો આ રીતે હવે આપણે મસાલાથી મિક્સ કરી દઈશું. અને સરસ જો તમે એલચી પસંદ હોય તો તમે એલચી પણ તમે ઉમેરી શકો છો. તો હવે આપણે બધું મિક્સ કરી દીધું છે અને તૈયાર થઈ ગયો છે આપણો કે કેરી અને ગોળવાળો છુંદો ખાંડ ખાંડ વગર. તો તમે બનાવી શકો છો મિત્રો, ખાંડ વગર કે ગોળ કેરીનો છુંદો. તો હવે એને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. ગેસ પણ આપણે બંધ કરી દીધો છે. તો છે ને મિત્રો, એકદમ ઇઝી, ફક્ત દસ જ મિનિટની અંદર તમે આ બનાવી શકશો. તો હવે એને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લીધો છે અને આ રીતે તમે જ્યારે પૂરી, પરાઠા કે તમે લંચ બોક્સમાં કે તમે લઈ જઈ શકો છો. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લીધો છે. તો છે ને મિત્રો, એકદમ ઇઝી ગોળ કેરીનો છુંદો કાચી કેરીમાંથી, તમે કાચી કેરીની ચટણી પણ કહી શકો છો. તો છે ને મિત્રો, તૈયાર છે આપણો ગોળ કેરીનો છુંદો. તો બનાવજો મિત્રો, અને જો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો, તમે ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બનાવજો આ રીતે. અને જો તમારો છુંદો ક્યારે પણ કડક થઈ જતો હોય તો તમે ગોળ ખાંડની ચાસણી કરીને તમે અંદર ઉમેરી શકો છો. તો તૈયાર છે આપણો ગોળ કેરીનો.